સાબરકાંઠા, અરવલ્લી જિલ્લા સહિત પ્રાંતિજ તાલુકામાં પણ પશુપાલકોનો વિરોધ બીજા દિવસે પણ યથાવત જોવા મળ્યો હતો અને ડેરી આગળ દૂધ ઢોળીને ચેરમેનના છાજિયા લઈ નનામી કાઢી ડેરી પાસે અગ્નિ સંસ્કાર કરીને રોષ ઠાલવ્યો હતો.
ભાઈ, આજે જે પ્રાંતિજમાં દૂધ ઢોળવામાં આવ્યું છે, અમારા પશુપાલકને જે વધારો મળવાનો હતો, દર વખતે 15%, 16%, 17% મળતો આવે છે અને જો આ વર્ષે જો 9% 33 પોઈન્ટ મળે છે, એ જે અમને 15% મળતો છે, પ્રતિ દિવસે દૂધનો ભાવ વધતો જાય છે અને વેચણીઓનું વધે છે અને દિવસે દિવસે અમારો વધારો ઘટે છે. જો પશુપાલકો જે રીતે દૂધ કાઢે છે એ તો સરકારને ખબર જ નહીં. સવારે આવડા આવડા મચ્છરો છે ભાઈ, ગોડી ઢેલો કરી દો છે શેર કાઢતા કાઢતા. આ મારા પશુપાલકોને પૂછો જે રીતે દૂધ નીકળે છે. તમે ખાલી આવીને પ્રોથીજમાં જોઈજો કે કાદેમાં શેરો કાઢવા બેસી મારા પશુપાલનો. અમે 4 વાગે ઉઠીએ છે, શું કરવા? લોકોને તો 2 નંબરના પૈસે બંગલા બની જોઈશે ભાઈ, અમારા પશુપાલકોને ઘરે નહીં બન્યું. અમારે તો પશુપાલકો 3 વર્ષે વર્ષે અમારે જે વધારો આવે એવી અમારી આશા હોય કે અમારી ઘરવાળીને કોઈક બુટ્ટીઓ લઈ આલી, એવી આશામાં અમારા લોકો પશુપાલકો જીવી છે. અને જો અમને આવતા જે અમારા પશુપાલકો કાલે વિરોધ કરવા ગયા હતા, અમે ભાવ વધારાનો જે અમને અન્યાય થયો છે એના માટે અમે લડવા ગયા હતા, તે અમારા પશુપાલકોનો લાઠીચાર્જ કર્યો છે. જો આગામી સમયમાં અમારા લાઠીચાર્જ કર્યો છે એનો જવાબ તમારે જે મરી ગયા માણસો 2 શહીદ થઈ ગયા એને જવાબ આપવો પડશે. જે લાઠીચાર્જ કર્યો છે એમાંનો 20-25 જણને અટકાયત કરી છે. જો સુધી છોડવામાં તાત્કાલિક સરકાર નિયમ નહીં લે તો તમામ પશુપાલકો સાબર ડેરી ઉતરવામાં આવશે અને જે કર્મચારીઓ છે એવો તમામ રીતે જે આવતા સમયમાં એક બી જે કર્મચારી છે એને વોટ આલવામાં નહીં આવે. ઘેર ઘેર પશુપાલકો જશે અને આનો જવાબ લેશે. અને જો 24 કલાકમાં આ જે પૂરેલા છે માણસોને નહીં છોડવામાં આવે ને તો આવતા સમયમાં આગામી 2 દિવસમાં ઉગ્ર આંદોલન થશે અને જે અમારો ભાવ વધારો છે એ 2 દિવસમાં પૂરેપૂરો ચૂકવી દેવો પડશે, એનો જવાબ આપવો પડશે. નકર 2 દિવસમાં ગાંધી ચિંકા જાગે ગાયો ભેંસો પશુપાલકો તમામ લાઈન સાબર ડેરીમાં ચૂકવવાનું છે. વાપરી લેજો મારા ખેડૂતો. જ્યાં સુધી અમારા ન્યાય નહીં મળે તો સુધી કોઈ દૂધ ભરવામાં ડેરીમાં નહીં આવે. લે વાપરી લેજો, નહીં ભરવાનું અને ગાયો ભેંસો લઈને સાબર ડેરી પહોંચવાનું છે. અમારા પશુપાલકોનો અન્યાય થાય છે એનો ખાસ જવાબ જોવો. અમારા તાત્કાલિક જવાબ જો નહીં આવે તો ગમુલમાં ગોમો ડેરીમાં અમૂલનું પાઉચ નહીં આવવા દઈએ. વાપરી લેજો ચેલેન્જથી. તમારે એવું હશે કે ખેડૂતો એમથી દૂધ લાવશો આમથી દૂધ આવશે, અમારા ડેરીઓમાં દૂધ અમૂલની. હવે આજની તારીખમાં જો 2 દિવસમાં નિયમ નહીં આવે તો ગામમાં પ્રતિ ગમે તે સાબરકાંઠા રોડ ઉપર જતી અમૂલની ડેરી દૂધનું પાઉચ પકડીને એના ગાડીના હવા કાઢી નાખવામાં આવશે. હોભળી લેજો, જે ખેડૂત કરશે એ કોઈ નહીં કરે, હોભળી લેજો. અને આગામી સમયમાં અમારા કરોડો રૂપિયા લોકોના તાઇફા પાછળ વપરાય છે. અમે જે રીતે પૈસા કમાઈ છે કોઈને ખબર નથી. ઓય આવો અને જે નેતાઓ બે જે ધોરો લુગડો પહેરીને પહેર્યું છે, અમારા જોડે કોઈક બે આવ્યો તો ઊભો થઈને જે વાગન થઈએ છે, અમે શેરો કાઢીને આવીએ છીએ. તે હોભળી લેજો ભાઈ. જય જવાન, જય કિસાન.